ગ્લેમરની દુનિયાની ચમક બહારથી દેખાય છે, પણ અંદરથી તેનું સત્ય કંઈક અલગ જ હોય છે. મોડલિંગ કરતી એક યુવતીના મગજમાં શું ચાલી રહ્યું હશે? તેણે પોતાના ફ્લેટના રૂમમાં ગળે ફાંસો ખાઈને મોતને વહાલું કર્યું છે. ત્યારે એક સાથે અનેક સવાલ ઊભા કરતી આ ઘટનામાં શું બન્યું છે, જોઈએ.
તારીખ બે મે બે હજાર પચીસ, સમય સાંજનો, સ્થળ સારોલી, સુરત. સુરત બારડોલી રોડના ભારિયા ગામમાં સારથી રેસિડેન્સીમાં રહેતી યુવતી કામ પરથી ઘરે પરત આવી. ઘરનો દરવાજો ખોલીને અંદર ગઈ અને બેડરૂમમાં જોયું તો તેની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે સુખપ્રીત કૌર નામની મિત્ર ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી. આ જોઈ ગભરાઈ ગયેલી યુવતીએ પોલીસને ફોન કર્યો. માહિતી મળતા સ્થાનિક પોલીસની ટીમ દોડી આવી. યુવતીનો મૃતદેહ નીચે ઉતારી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. ફોન કરનાર યુવતીની પૂછપરછ કરી તો તેમાં જાણવા મળ્યું કે મૃતક સુખપ્રીત કૌર મોડલિંગનું કામ કરતી હતી. ચાર પાંચ દિવસ પહેલા સુરત આવી હતી અને તેની સાથે રહેતી હતી.
एक एक्सीडेंटल डेथ का केस रजिस्टर हुआ। घटना की बात ऐसी है कि एक उन्नीस साल की लड़की जिसका नाम सुखप्रीत कौर है, जो कि शिवपुरी मध्य प्रदेश की रहने वाली है, उसने गले में फांसी लगाकर अपने आप की जान ले ली। घटना की तपास करते हुए हमें ये पता चला कि ये लड़की के माता पिता से बात जब हमने किया तो ये पता चला कि ये लड़की जो है वो मध्य प्रदेश में एक कॉलेज में पढ़ती थी और यहाँ पे मॉडलिंग का काम करती है और ये मॉडल है और साड़ी जैसे इसमें जो फ़ोटोज़ होता है उसको शूट करती थी।
સુરતમાં મોડલિંગ કરતી યુવતીએ કર્યો આપઘાત. પાંચ દિવસ પહેલા જ આવી હતી સુરત. બહેનપણીના ઘરમાં અગમ્ય કારણોસર ટૂંકાવ્યું જીવન. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે સુખપ્રીત કૌર ઓગણીસ વર્ષની હતી. મધ્યપ્રદેશના શિવપુરીની વતની હતી અને તેનો પરિવાર વતનમાં રહે છે. સુખપ્રીત મોડલિંગનું કામ કરતી હતી. સુખપ્રીતની સાથે રહેતી તેની બહેનપણીઓ પણ મોડલિંગનું કામ કરે છે. સુખપ્રીત ચાર પાંચ દિવસ પહેલા જ સુરતના સારોલીમાં મોડલિંગના કામ માટે આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તે મધ્યપ્રદેશમાં એક યુવક સાથે લીવ ઇન રિલેશનમાં રહેતી હતી. સુખપ્રીતનો ફોન પણ મળ્યો છે, જો કે તે લોક છે, જેથી ફોરેન્સિક તપાસ માટે મોકલી આપવામાં આવ્યો છે.
હાલ આ ઘટનામાં દુષ્પ્રેરણા કરવામાં આવી હોય તેવું સામે આવ્યું નથી. તપાસમાં આવું કંઈ સામે આવશે તો તેની સામે પોલીસે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરાઈ છે.
हमने तपास किया तो इसमें पता चला है कि इसका एक रिलेशन था और ये लिव इन रिलेशनशिप में मध्य प्रदेश में रहती थी और अभी हम इसमें पूरी जानकारी ले रहे हैं। इसका फ़ोन अभी लॉक मोड में है, उसका हमने फॉरेंसिक्स के लिए उसको भेजा है। हम इसमें देख रहे हैं कि आपघात का कोई दुष्प्रेषण अगर इसमें कुछ रहता होता है तो हम इसमें फिर फर्दर इसमें इन्वेस्टिगेट करके आगे भी सेक्शन ऐड करेंगे। फिलहाल के लिए हम एक टीम को हम हमने मध्य प्रदेश भेजा है और उस पर तपास करने के लिए जो लड़का है जिसके साथ ये लिव इन रिलेशनशिप में रहती थी उसका हम स्टेटमेंट लेंगे और उसके कॉलेज में भी पूछ परछ करेंगे और इसमें भी अगर कुछ भी हमें मिलता है तो हम आगे कार्रवाई करेंगे।
खुश थी, कोई दिक्कत नहीं थी उसको। वीडियो कॉलिंग पे भी खाना पीना खाने के पूछते रहते थे, खाना खाया बेटा? हाँ खाया है। कैसे खाया है, क्या बनाया था, आज पास्ता खाया है, सब बताती थी वो। तो अब हम हमने कहा आ जाओ घर पे, तो बोले हम दस तारीख को आएंगे। बता दिया सर को, जिस पे भी था उसका नंबर भी दे दिया है। आगे अब वो अपने आप इंक्वायरी करेंगे उसकी।
જે કોલેજમાં યુવતી અભ્યાસ કરતી હતી ત્યાં પણ તપાસ કરવા માટે એક ટીમ ગઈ છે. યુવતીના માતા પિતાની પૂછપરછ કરવામાં આવશે અને તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા યુવકની સાથે પણ વાત કરવામાં આવશે. આત્મહત્યા પાછળનું કારણ હજુ અકબંધ છે. મોડલિંગ કરતી સુખપ્રીતે આખરે કેમ અચાનક આ પગલું ભર્યું તે જાણવા માટે પોલીસ કેસને લગતી દરેક કડીથી કડી જોડી તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.